ચલો ફ્રેન્ડ, અત્યારમાં પોરમાં આપણે લેવાનું છે સાબુન ને એવું બધું લેવાનું છે, કપડાં ધોવાના, વાસણ ધોવાના સાબુ, પાવડર, કપડાં ધોવાનું એવું બધું લેવાનું છે. તો અત્યારમાં પોરમાં આપણે આવી જશે ખરીદી કરવા. સાબુ,
તો ભાભી અત્યારમાં શું લઈ આવ્યા છે? શું લઈ આવી છે અત્યારમાં?
આ છે કપડાં ધોવાનો સાબુન,
હમ
પછી આ વાસણ ધોવાનો.
એ કેમ બદલી ગયા? સાબુન તો એ છે ને ક્યાં?
નહીં, ઈ છે પણ પેકેટ બદલી ગયું.
અચ્છા હા, હાલે. હું તો કહું બદલી ગયા કે શું થયું?
પછી આ ધોવાનું છે. આ એ બોતલ નથી ને એટલે આમાં ભર્યું હતું.
તે આ કેમ બોટલમાંથી આવું થઈ ગયું લિક્વિડ?
એ મૂકો, વાંધો નહીં, આપી દે.
અચ્છા હા, તો ઓલી બોટલ રાખવી પડશે બે ની પડી, સેન્સ થઈ જાય.
હા, ને આ છે પાવડર છે કપડાં ધોવાનો, પાંચ કિલોનો.
આ કેટલા કિલોનો છે? ઓ my God. ને આ તારે કેટલા ભેગા કરવાના છે આવા?
ઈ વાહ, હા, આપણે એટલા એવા ભેગા કર્યા છે પંદર પંદર છે.
એવું છે?
હા, એ દેવા દે બટા.
વાહ, જો બેન બ્લોગ બનાવે છે. આરોહી બેન જોઈ બતાવો મને, બ્લોગમાં બતાવો.
હાલો બતાવો કોઈને.
હા, શું લઈ આવી? હા, ઓકે ઓકે, મમ્મીને આપી દો, મમ્મીને આપી દો, તમારા મમ્મીને આપી દો. બીજું શું લઈ આવી?
હાલે આ બતાવો. આ શું છે?
આ આ શું છે? સાબુન. મમ્મીને આપી દો.
વાહ, મારો બેટો વાહ. હાલો હવે આપણે મૂકી આવીએ મમ્મી દીકરી બધું કબાટમાં.
જાઓ, મેં મૂકી દે બેટા.
ચલો હા, લઈ લે.
ગાઈસ, તો આ કબાટ છે ને સ્પેશિયલ અમારે સાબુન રાખવાનો છે, ફાલતુ વસ્તુ રાખવાનો છે. આ બધું છે ને ખાલી સાબુન ને એવું બધું, બધી બેકાર વસ્તુ રાખવાનો છે સ્પેશિયલ સાબુન માટેના. જે વધારાની બધી વસ્તુ હોય ને એ બધી વસ્તુ રાખવા માટેનો છે.
હાલો, આટલા બધી અમારા તગારા ભેગા થયા છે.
આટલા બધે કેટલા થયા?
આ છે બધા છે ને અઢાર તગારા થયા.
ઓ my God. એટલે એ પાંચ કિલોનો પાવડરનું પેકેટ જોડે લઈએ તો જ આવે ને?
હા, તો જ આવે એને હારે. હવે આ માથે હાથ નથી અંબાતો,
ગાઈસ, જો મારા ભાભીએ પાંચ પાંચ કિલોના પાવડર લઈ લઈ કપડાની તો દઈ નાખી, પણ આ તો કેટલા ભેગા કર્યા? બાઉલ તો કેટલા ભેગા કર્યા?
માથે હાથ નહીં અંબાય હવે ઉપર.
જો એ કહીને, એ તું શું કહે છે? તું શું કહે છે? અચ્છા, તારા મમ્મી તારા કંઈક બોલે તારે બોલવું જ પડે? હે,
કેટલા બધી તગારા કઈ દે.
સારું, બીજું શું આપણે કામ આવે? કા ખાલી વાસણ ધોવામાં ને એવું કામ આવે, બાકી તો કંઈ કામ ના આવે. વાસણમાં ને કામ આવે. આપણે બેકારનો સામાન કેટલો પડ્યો છે, ઓલો કિચનનો બધો સામાન બોરિયા ભરી ભરીને ઉપર રાખ્યો છે સ્ટોર રૂમમાં.
ઈ બધું ઉપર છે. હાલો હવે, હા, ઈ રેવા દે, તારા કપડા છે. હાલો હાલો બારે હાલો. હા,
તો અમે આજે બનાવીએ છીએ કાવો બનાવીએ છીએ. તો કાવામાં શું શું વસ્તુ જોશે? આ શું છે?
તુલસીનું પાન,
તુલસીના પત્તા, પછી અજવાઈન, શું છે? જીરા,
એ જીરું છે, અજમા, હવે આ લવિંગ, અદરક આમાં છે, કાંદા લીધા.
અદરક.
ચાલો, તમને બંનેને થઈ છે ખાંસી અને દવાઈ કામ નહીં કરતી, એટલે અમે બનાવીએ છીએ ઉકાળો. પછી અમારે બંનેને પીવાનો છે. કેવી રીતના કાવો બને છે જોજો. અમને પણ ફર્સ્ટ ટાઈમ બનાવીએ છીએ. ગૂગલમાં બહુ સર્ચ કર્યું, ગૂગલમાં નથી કર્યું કા પેલામાં કર્યું, યુટ્યુબ પર, પણ ના કઈ રેસીપી મળી. પછી મમ્મીએ કીધું કે આ રીતના બનાવો, પણ બીજું શું નખાતું હશે અમને ખ્યાલ નથી. અમે તો આ રીતના બનાવીએ છીએ કાવો. ફ્રેન્ડ્સ, તો ભાભીએ બનાવ્યો છે મસ્ત મજાનો કાવો. ભાભીએ બનાવ્યો છે કાવો. પીધો?
ના,
કેવો છે ગાઈસ? ભાભીએ બનાવ્યો છે મસ્ત મજાનો કાવો, પણ બેન પી નહીં શકતા.
કડવો નથી, કડવો નથી.
એ તો ગોળ લાગ્યો છે, કડવો ન, પણ સ્મેલ એટલી ગંદી આવે છે ને કે આપણે સ્મેલ જોઈને જ આપણે એમ થાય કે ઓ my God, પીવો કેમ?
એ મારી, ગરમ પીવું તો સારું.
ગરમ ગરમ પીવો કે ઠંડો?
લ્યો,
તાર પીવો? અજીબ ટેસ્ટ, અજીબ ટેસ્ટ. આ તો પીવાનું, તાર પીવો છે? ચી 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 ચી.
લે દી જવા તો દે.
ઓ my God, કેમ થયું બેન? કેમ થયું? પીજા પીજા, એકવાર ટ્રાય કરતો દીકુ, એકવાર ટ્રાય કરતો. શું જોઈએ તારું? શું જોઈએ બેટા? હાલ આપી જા, આપી જા. કા કેમ થયું? મજા ના આવી? ના મજા આવી? નહીં પીવો?
પી જાવ ને મને.
ના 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 ના,
આમ જો એટલો પૂરો કર્યો.
હજી ગરમ છે ને પણ. આરો, હું નહીં પીવું, તું પીજા.
ગરમ જ પીવો પડે, ઠંડો નહીં ભાવે. નહીં નહીં નહીં, ગરમ
ના ના, તું પીજા, તું પીજા. આલે પીજા રો, આરે પીજા તું. દીદીને કહી દે, દીદીને. આલે તું પીજા. કેમ નહીં? ઓ my God, ઓય બાપરે, તને કઈ નહીં થતું?
ખાઈ ગયા મટાડવું હોય તો પીવો પડે ને બેન.
આ
અરે મોટા મોટા કોગળા ભરવા માંડે.
તો ગરમ છે, ભરવા કેમ છાતીમાં ખ્યાલ ના થાય? આરું કોઈ આવ્યું છે? ગેટ ખોલ તો બેટા. કોઈ ઘરે આવ્યું છે, ખબર નહીં કોણ આવ્યું હશે. નોનીમાં હશે.
ખોલ તો ખરી.
નોનીમાં છે ને, મને ખ્યાલ જ હોય. ગાઈસ, આપણા ઘરે આવ્યા છે આપણા નોનીમાં. આજે બીજ છે, નોનીમાં બીજનો ઉપવાસ હશે ને. આરોહી તો બહુ રોઈ છે.
હું દઈ દઉં.
આપણે આવી જાવું પણ આવો તો બેન.
મજા મજા હો નોનીમાં. કેમ રોય છે મીના આટલી બધી? આ
એને ડીજે જોવા જવું છે.
ડીજે આપણે ઘરનું લેવાનું છે બકુ, આપણે ડીજે લેવાનું છે, તારા માટે ડીજે ખરીદવાનું છે. રોમા તેરો દીકુ, રોવાન ન બાબુ, રોવાન ના હોય દીકુ, રોવાન ના હોય, રોવાન ના હોય કીધું ને એકવાર તને. પી ગઈ?
પી ગઈ.
ફેંક્યું ને? સાચું બોલ.
ના, પૂરો ગ્લાસ પી ગઈ.
આરું મમ્મી જો ગંદુ પી ગઈ, જો કડવું કડવું. નોનીમાં કેમ છે? સારું
આ આગળ આવે,
સારું છે? તબિયત પાણી, તબિયત પાણી કેમ છે?
આગળ આવે,
તબિયત પાણી?
આગળ આવે.
આજે ઉપવાસ છે કે બીજ છે? અચ્છા, તો ગાઈસ નવનીમાં ઘરે આવ્યા છે અને આરોહી તો બહુ રોઈ રોઈ કરે છે. એ આટલું બધું ના રોવાનું હોય, હવે બહુ થઈ ગયું.
બસ
ગાઈસ તમે આરોહીને આ હાલતમાં જોઈ ક્યારે? એની મમ્મી જોડે જો કેવો ઝઘડો કરે છે.
મૂકી દે, મૂકી દે, મૂકી દે. આડી લઈ જાઓ, આડી લઈ જાઓ. મારે દીકરા લઈ જાઓ. બસ લે બસ, બસ લે બસ,
માર બેટું બહુ રોયું. બસ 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 થઈ જવા.
બસ લે બસ. નાસ્તો જાય, વળતો જાય.
ડીજે આપણે લેવાનું છે તારા માટે, મસ્ત ડીજે લેવાનું છે.
લે બસ.
જૂના રણુજા, જૂના રણુજા ત્યાંથી લઈ કઈ બાકી નહીં, બદ્રીનાથ, કેદારનાથ, જમ્મુ કાશ્મીર, શેઠ કાશ્મીરથી વટી ગયો. આજે એને માની લો ને કે કેટલા પંદર થી વીસ દિવસ થયા, એક મહિનાની જાત્રા હતી. બોલો ને, વાત તો કરો. આજ રામાપીરનું ભજન બોલ નાખો એક. હે, અવાજ તો કરો.
એ આઈ ખરે ઓતે ભજન ગાઓ.
તું તો ભજન ગાવ ને, મસ્ત મસ્ત મજાનું ભજન ગાવ.
હે.
હા, મસ્ત ભજન ગાવે, તાકાત વાળું ભજન, આમ સુરમાં તાલમાં ગાઈ નાખો જોરદાર.
પણ રાજા જનક ઘેરે માંડવો થાહે વળી, રાજા જનક ઘેરે માંડવો. આવ્યા મોટા મોટા ભૂપ, આવ્યા મોટા મોટા ભૂપ, રાજા જનક ઘેરે માંડવો.
ધનુષ સડાવે કોઈ રાજીયો સાહે લડી, ધનુષ સડાવે કોઈ રાજીયો. ઉતાર્યો ભૂમિ કેરો ભાર, રાજા જનક
હું તારું હું તારું એ હું
એ બાપા,
જો તકલીફ.
એ મૂકી આવું થઈ
અલે તો બહુ રોયો યાર, સવારથી રોય છે યાર.
કે આ આ હાથ ભરે છે.
એ હજુ રોવાનું ચાલુ છે તારે?
સાવું પણ ડીજો તો આવવા દે.
હજુ તું રોઈ છે? બસ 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 બસ.
આ આ ક્યાં જશે?
ગાઈસ, ચા બની છે મસ્ત મજાની. ચાલો ચાય પી નાખીએ આપણે.